નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માથાભારે તત્વો બેફામ બન્યા. કરોડિયા રોડ ઉપર દુકાનદારને માથાભારે તત્વોએ ડંડા વડે ફટકાર્યો, સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ. વડોદરા શહેરમાં માથાભારે તત્વોએ આતંક મચાવ્યો. કરોડિયા રોડ સાંઈનાથ સોસાયટી નજીક માથાભારે તત્વો દ્વારા એક દુકાનદારને દંડાના ઘા ઝીકી માર મારવામાં આવ્યો, સાથે દુકાનમાં તોડફોડ કરવામાં આવી. ઘટનામાં દુકાનદાર ઇજાગ્રસ્ત થયો છે અને વડોદરામાં જાણે કે ખાખીનો કોઈ ખોફ જ ના હોય તેમ માથાભારે તત્વોનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે અને શહેરના કરોડિયા રોડ સાંઈનાથ સોસાયટી નજીક માથાભારે તત્વો દ્વારા લોકોને બાનમાં લેવાનો પ્રયાસ કરવામાં આવ્યો અને વિસ્તારમાં માથાભારે તત્વોએ દબદબો જમાવવા માટે એક દુકાનદારને ફટકાર્યો હતો અને દુકાનદારને દંડાના ઘા ઝીકી માર મારવામાં આવતા દુકાનદાર ઇજાગ્રસ્ત થયો છે. બેફામ તત્વોએ આડેધડ દંડા ફટકારીને દુકાનમાં પણ ભારે નુકસાન પહોંચાડ્યું. તો બીજી તરફ આ મામલે દુકાનદાર દ્વારા ફરિયાદ નોંધાવતા જતા ફરિયાદી પાસે ઘટનાના સીસીટીવી ફૂટેજ હોવા છતાં પણ પોલીસે ફરિયાદ ન લીધી ન હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો.